સૌ મિત્રો, જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારા દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચોક્કસમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે અગિયાર અગિયાર બે હજાર પચીસ ને મંગળવાર, કારતક વદ સાતમ તિથિ છે. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે સાતમ. આ સાતમ તિથિ રાત્રે અગિયાર ને નવ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની આઠમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે પુષ્ય. પુષ્ય નક્ષત્ર ઘણું શુભ છે. એ આજે સાંજે છ ને અઢાર મિનિટે પૂર્ણ થઈ જાય છે, પરંતુ ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું આશ્લેષા નક્ષત્ર ગણાશે. આ આશ્લેષા નક્ષત્રમાં જ્યારે બાળકનો જન્મ થાય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, કારણ કે આશ્લેષા નક્ષત્ર જે છે એની માતાને નુકસાન કરે છે. લગ્ન પછી એની સાસીનું મૃત્યુ થઈ જાય છે અને એને પોતાને સંતાનને લગતા તકલીફો આવતી હોય છે અને જીવનમાં ખૂબ જ અડચણો રહે છે. માટે આ વિધિ થઈ જવી જરૂરી છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શુભ. શુભ યોગ આજે રાત્રે આજે સવારે નવ ને પિસ્તાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય, ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એને શુક્લ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે વિષ્ટિ. બપોરે અગિયાર ને તેત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. વિષ્ટિકરણમાં જન્મ હોય તેની પણ પૂજા કરી લેવી. આજે અગિયાર ને તેત્રીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું બહુકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કર્ક. આ કર્ક રાશિની અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર ગણાય છે. મિત્રો, આખા દેશમાં કોઈ પણ બાળકનો જન્મ થાય તેની રાશિ કર્ક ગણાશે. આ કર્ક રાશિ બાર તારીખે સાંજે છ ને પાંત્રીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ કર્ક ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી, જેથી કરીને જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, જેથી કરીને તમારું કાર્ય સિદ્ધ થઈ જાય, આખું વર્ષ તમારું સરસ જાય. આજે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નોકરી ધંધો માટે થઈને જઈ રહ્યા છે, કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ વિદેશની યાત્રા માટે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈને ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું સુકન કરીને નીકળો, જેથી કરીને કાર્યમાં સારી સફળતા મળી શકે. એમ તો આજે મંગળવાર છે, ઘરેથી નીકળો કોઈ પણ કામ માટે તો એક સરળ સુકન છે તે તો કરીને નીકળવાનું. કોઈ કાર્ય હોય કે ન હોય, મોટા ભાઈને કાકાને વંદન કરીને નીકળો.
ઘરે દેવસ્થાનમાં પગે લાગો ભગવાનને અને ભગવાનને કહેવાનું મારા કાર્ય મારી સાથે રહેજો. આજે મંગળવાર છે. આજે કૂતરાને ભાખરી ખવડાવવાનું બહુ મહત્વ છે. ગોળ ને ભાખરી, એનાથી શત્રુ પર વિજય પ્રાપ્ત થાય છે. આજના દિવસે ગૃહ પ્રવેશની ના છે, વાહનની ખરીદી કરવા માટે પણ ના છે. આજના દિવસે તે સિવાયના બીજા જે કાર્ય કરવાના હોય એના માટેનો પણ એક ચોક્કસ શુભ સમય છે, જે આપણે જોઈ લઈએ. અહીં સવારે નવથી બપોરે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. બપોરે ત્રણથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે સાડા સાતથી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે સાડા દસથી આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે સાંજે છ અને અઢાર મિનિટ સુધીમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ અથવા કોઈ કાર્યનો આરંભ કરો છો, ખરીદી કરો છો, તેનું શું ફળ મળે તે આપણે જોઈ લઈએ. આજે કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જાય તો સાત દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આજના દિવસ આ સમયગાળા દરમિયાન કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ, નવો કાર્યનો આરંભ કરવા માટે પણ શ્રેષ્ઠ, ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ, વાહનની ખરીદી કરવા માટે, પશુની ખરીદી કરવા માટે, અનાજની ખરીદી કરવા માટે, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર, પુસ્તક, કોઈ પણ વસ્તુ જે લાંબા સમય સુધીનું સુખ મેળવવા માંગતા હોય તેવી વસ્તુની ખરીદી કરવા માટે ઉત્તમ દિવસ છે. આજે એન્ગેજમેન્ટ નહીં થઈ શકે, મંગળવાર છે. આજના દિવસે નવા વસ્ત્ર દરેક જણ ધારણ કરી લો, ઇન્ટરવ્યુમાં સારામાં સારી સફળતા મળી શકે છે. નવા વસ્ત્ર ધારણ કરવાથી ધનવાન થવાનો યોગ ઊભા થાય છે, વ્યાજની આવકમાં પણ વધારો થાય છે, માટે સરસ દિવસ છે આજે. પરંતુ આવું બધું જે ફળ છે આજે સાંજે છ ને અઢાર મિનિટ સુધીમાં તમને મળે. હવે આજે સાંજે છ ને અઢાર મિનિટથી લઈ આવતીકાલે સાંજે છ ને પાંત્રીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો ને એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ખોવાઈ ગઈ, ચોરાઈ ગઈ તો નહીં મળે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તો તમે ખુલ્લા પડી જશો. બધી બાબતો એવી જે છે જે જાહેરમાં ન આવવી જોઈએ તે જાહેરમાં આવી જાય છે. જેમ કે કોઈ કિંમતી વસ્તુની તમે ખરીદી કરી હોય તો લોકોને ખબર પડી જાય તો તમને જોખમ વધી જશે. કોઈ ધંધાની અંદર અમુક પોલિસી હોય છે તે તમે બહાર બજારમાં જાહેર થઈ જાય તો તમને ધંધો ભાંગી પડશે. તમને એવો ફટકો લાગે કે આત્મવિશ્વાસ ડગી જાય તમારો, ફરી પાછા ક્યારે કામ કરવા માટે પ્રેરાશો નહીં, એવું થશે. માટે આ સમયગાળા દરમિયાન ના ખરીદી કરશો, ન વેચાણ કરશો, ન કાર્યનો આરંભ કરશો. સોરી, નવા વસ્ત્ર તો ભૂલમાં પણ ન પહેરશો. મોટે ભાગે કપડાં ફાટી જાય, કલર ઉડી જાય, રફું કરાવવું પડે, માનસિક ટેન્શન એટલું બધું વધી જાય કે તમારે જ્યોતિષને મળવા જવું જ પડે.
માટે ભૂલમાં પણ આજે સાંજે છ ને અઢારથી લઈ આવતીકાલે સાંજે છ ને પાંત્રીસ મિનિટમાં ન ખરીદી, ન વેચાણ, ન કોઈ કાર્યનો આરંભ, કશું કરવા જેવો યોગ્ય સમય નથી. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર કાર્તિક માસે શુભે કૃષ્ણ પક્ષે સપ્તમ્યાયામ ભૌમવાસર વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.